Bharatsinh solankiથી લઈને shaktisinh gohil સાહેબ સુધી એક પણ વ્યક્તિનું દસ હજાર લોકો સુધી ગયા હોય એવો એક ફોટો મને બતાવો, મારે જાહેર જીવન છોડી દેવાનું છે. વિપક્ષ રોડ ઉપર ઉતરવો જોઈએ, એની જગ્યાએ વિપક્ષ એર કન્ડિશનમાં અને સત્તા રોડ ઉપર, આ ડિફરન્ટ છે. અને એ એકસો છપ્પન નહીં એકસો બ્યાસી આવશે. ભારતીય જનતા પાર્ટીના ફોરમ પરથી કોઈ વાત મુકાયેલી હોય તો એ ભારતીય જનતા પાર્ટીના એંગલથી સાચી હોય, સામે એંગલથી ના હોય. અહીંથી છ દેખાય, સામેથી નવ પણ દેખાય.
જયરાજભાઈ, કોંગ્રેસમાં અત્યારે ભંગાણ થઈ રહ્યું છે. તમારા જૂના સાથીઓ જે રહી ચૂક્યા છે, અર્જુનભાઈ અને અમરીશ ડેર પણ કહી શકાય કે જેઓ આજે ભાજપમાં જોડાયા છે, તમે કઈ પ્રકારે આ ઘટના જોઈ રહ્યા છો?
જે રીતે કોંગ્રેસના આગેવાનો, આ તો બે ત્રણ ચાર વર્ષથી શરૂ થયેલી પ્રક્રિયા છે. આમ તો બે હજાર ચૌદથી આ પ્રક્રિયા શરૂ થઈ હતી, પણ બે હજાર સત્તરમાં તમે જુઓ સિત્યોતેર સીટ આવ્યા પછી પણ ધારાસભ્યો તો કોંગ્રેસ છોડી જ રહ્યા હતા. એનો મતલબ કંઈક ના કંઈક બીજું એવું કંઈક તત્વ છે કે જેના કારણે સિત્યોતેર ધારે ધારાસભ્યો કોંગ્રેસના હતા. હું આપના આ નવજીવનના માધ્યમથી સ્પેસિફિક એટલે કહું છું કે ખૂબ બહોળો વર્ગ આપની આ ચેનલની જોવાય છે. તો સિત્યોતેર ધારાસભ્યો હતા ત્યારે પણ લોકો ધારાસભ્યો પાર્ટી છોડતા હતા. એનો મતલબ એવો તો છે નહીં કે આજે પાર્ટી હારી રહી છે ધારાસભ્યો છોડે છે, એવું નથી. પણ જે નેતૃત્વ છે, ખાસ કરી અને હાઈકમાન્ડ અને પ્રદેશનું નેતૃત્વ, એ બે વચ્ચેની જે ગેપ છે, કારણ કે હાઈકમાન્ડ પાસે માહિતી નથી. કોંગ્રેસનું હાઈકમાન્ડ એ ઓક્સફર્ડમાં અને કેમ્બ્રિજમાં અને એમાં ભણેલા નેતાઓથી ઘેરાયેલું છે. લેપટોપિયા નેતાઓ જેને લીમડો અને પીપળાનો તફાવતની ખબર નથી, ગ્રાઉન્ડ ઝીરો ઉપર કોઈ માહિતી નથી, પ્રજાની નાડ ખબર નથી, એવા લોકો રાહુલ ગાંધીને સલાહ આપે છે. એ જ લોકો નિર્ણય કરે, મારા પછી તારો, તારા પછી મારો, સંગીત ખુરશીની આ રમત. એની અંદર સતત તમે છેલ્લા વીસ વર્ષની ચૂંટણી સમિતિ જોઈ લો, છેલ્લા વીસ વર્ષના વિધાનસભાના ઉમેદવારોની યાદીઓ જોઈ લો, છેલ્લા વીસ વર્ષથી પ્રદેશ પ્રમુખ અને વિપક્ષના નેતાઓની યાદી જોઈ લો, એના એ જ જેટલા લોકો મૃત્યુ પામે છે એ સિવાયના આગેવાનો એના એ જ છે, ઝેરોક્સ કાઢે છે. ચૂંટણી સમિતિ બહાર પડે એટલે રાહુલ ગાંધીથી લઈ અને છેક અહીંના પ્રદેશના એકના એક લિસ્ટની ઝેરોક્સ નીકળે, નવું કશું જ નહીં. આખું માળખું પક્ષનું ધારાસભ્યને સરેન્ડર કરી દેવાનું, આખું માળખું સંસદ સભ્યને સરેન્ડર કરી દેવાનું, એટલે એક ધારાસભ્ય ખસી જાય એટલે આખી સિસ્ટમ કેઓસ થઈ જાય. કોરા મેન્ડેટ ધારાસભ્ય હોય નગરપાલિકાના કોરા મેન્ડેટ લઈ જાય, પછી એના ઘરે ભરે.
પાર્ટીનું કોઈ કેડર નહીં. પાર્ટી, આ આ વાત મેં ઉપાડેલી હતી, આખી પાર્ટી એમએલએ એમપી સેન્ટ્રિક થઈ ગઈ છે. એ એના કારણે જે એક ધારો દૂર રહેલો કાર્યકર્તા જે આઈડિયોલોજી સાથે જોડાયેલો છે, ક્યાંક એને સરકારના કાર્યક્રમો કઠે છે અથવા તો ક્યાંક સરકારની નીતિથી નારાજ છે, એના વાતને વાચા આપવા માટેનું જે પ્લેટફોર્મ જોઈએ એ પ્લેટફોર્મ કોંગ્રેસના આગેવાનો પૂરું પાડી શક્યા નહીં. કારણ કે જે સેતુ હતો, પહેલાં હતું જમાનો હતો, કોંગ્રેસમાં માનીએ છીએ કે they built a bridge between have and have not, એટલે જેમની પાસે છે જેમની પાસે નથી, એ જે ધારાની વાત હતી એ હવે ચોપડીઓમાં સીમિત થઈ ગઈ.
એવું પણ કહેવાય છે જયરાજસિંહ કે એજન્સીઓ દ્વારા દ્વારા ડરાવવામાં આવે છે ને એ પ્રકારે ભાજપમાં સામેલ થાય છે. બે હજાર બેથી એકસો ને વીસથી વધુ નેતાઓ ભાજપમાં જોડાયા છે, જેમાં જયરાજસિંહનો પણ સમાવેશ છે.
હું મારી જયરાજસિંહનો પણ સમાવેશ થાય છે. મેં મારા બે હજાર કરતાં વધુ વિડીયો યુટ્યુબ પર છે. હું જે દિવસે જોડાયો એ દિવસે કમલમના મંચ ઉપરથી મેં જાહેરાત કરી હતી. મને પ્રશાંતભાઈ દયાલ જેવો ટેસ્ટ છે જ, એટલે હું આપને કહું છું, મેં કમલમના મંચ ઉપરથી જાહેરાત કરી હતી કે એક પણ વિડીયો ડિલીટ નહીં કરું, કારણ કે હું પ્રવક્તાનો પોતાનો એક ધર્મ હોય છે. હું જે પક્ષમાં હતો અથવા તો અર્જુનભાઈ જે પક્ષમાં હતા એ પક્ષનો પણ એક ધર્મ છે. એ વાત કરે એ બધી સાચી હોઈ શકે એવું જરૂરી નથી. ભારતીય જનતા પાર્ટીના ફોરમ પરથી કોઈ વાત મુકાયેલી હોય તો એ ભારતીય જનતા પાર્ટીના એંગલથી સાચી હોય, સામે એંગલથી ના હોય. અહીંથી છ દેખાય, સામેથી નવ પણ દેખાય.
વિપક્ષ દ્વારા એવું કહેવામાં આવે છે જે પક્ષ પલટા કરીને જાય છે અને જનતા સ્વીકારતી નથી ને સાઇડલાઇન પછી આગળથી થઈ જાય છે, તો આપ શું માનો છો એ વિશે?
જો એ જનતાની અદાલતમાં જવું તો પડે જ છે. ધારાસભ્ય રાજીનામું આપીને આવ્યા, અર્જુનભાઈ રાજીનામું આપીને આવ્યા. લોકશાહીમાં સુંદર વ્યવસ્થા છે, રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટમાં સુંદર જોગવાઈ કરેલી છે. કાળક્રમે કોંગ્રેસે પણ કરી છે, એમેન્ડમેન્ટ વાજપેયીજી વખતે પણ આવ્યા છે. તો કાળક્રમે જે વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થામાં લોકોની વચ્ચે તો જવું જ પડે છે. લોકો નક્કી કરશે કે અમારી વાત, અમારો પ્રતિનિધિ આવો નહીં પણ આવો જોઈએ, તેમાં કશું ખોટું નથી.
જે પાંચ લાખ વોટનું ટાર્ગેટ આપવામાં આવ્યું છે લોકસભા, આ બધું એનું પરિણામ છે કે શું જયરાજસિંહ?
બિલકુલ બિલકુલ બિલકુલ. આદરણીય સી આર પાટીલ સાહેબની વાત કરું આપના માધ્યમથી. એક પ્રદેશ અધ્યક્ષ સવાર બપોર સાંજ, સવારે બનાસકાંઠાના પાલનપુરમાં, ડીસામાં, સાંજે વલસાડ કપરાડામાં, બપોરે દાહોદ ગોધરામાં હોય, દિવસમાં ત્રણ ત્રણ વાર પૃથ્વીની પ્રદક્ષિણા કરીએ એટલો પ્રવાસ થતો હોય. ચાલીસ હજાર કિલોમીટરની પૃથ્વી છે, એક લાખ વીસ હજાર કરતાં વધુ પ્રવાસ, ત્રણ વાર પૃથ્વીની પ્રદક્ષિણા થાય. છવ્વીસે છવ્વીસ લોકસભા, એકસો બ્યાસી વિધાનસભામાંથી એકસો છપ્પનને હવે જે વધે તે, તેત્રીસે તેત્રીસ જિલ્લા પંચાયત, એના પછી બસો બાવન તાલુકા પંચાયત, એનાથી આગળ ચાર હજાર સાતસો ચુમ્મોતેર તાલુકા પંચાયતની બેઠકો, નવસો ને તોતેર જિલ્લા પંચાયતની બેઠક, પંચ્યાસીસો શક્તિ કેન્દ્ર, સડસઠ લાખ પેજ પ્રમુખો, ત્રણ કરોડ મતદારો, પચાસ લાખ પરિવારો, આ બધો કોર્સ ભારતીય જનતા પાર્ટીએ પૂરો કરી દીધો છે. અને પછી કોંગ્રેસના એક નેતાનું દસ હજાર લોકોની સભામાં એક મને છેલ્લા એક વર્ષમાં ભરતસિંહ સોલંકીથી લઈને shaktisinh gohil સાહેબ સુધી એક પણ વ્યક્તિનું દસ હજાર લોકો સુધી ગયા હોય એવો એક ફોટો મને બતાવો, મારે જાહેર જીવન છોડી દેવાનું છે. તમારે જવું નથી અને પછી ઈવીએમ પર ઠીકરું ફોડવાનું, તો આખી વાત જ જુદી છે. ભારતીય જનતા પાર્ટીની અંદર એક આખો વર્ગ જે ફક્ત ચૂંટણીના ચૌદ દિવસ દરમિયાન સક્રિય હોય, એને નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે રાજનીતિ છે, વિકાસના કાર્યક્રમો છે, ગમે છે. બાકીના દિવસે એનો કામ ધંધો કરવો છે અને આડા દિવસે ચૂંટણીમાં ચૌદ દિવસ કામ કરવું છે. એ કમળના નિશાન પર ફરીથી બટન કેવી રીતે દબાય એ મહેનત કરી અને પાછો એના કામે લાગી જાય છે. એવો ખૂબ મોટો સમૂહ છે અને દેવદુર્લભ કાર્યકર્તાઓ છે, જેના કારણે આજે ભારતીય જનતા પાર્ટીનું વટવૃક્ષ, કારણ કે કુંડામાં રહેલો છોડ, આ કુંડામાં જે છોડ દેખાય છે એ વટવૃક્ષ ના થઈ શકે. એના વટવૃક્ષ થવા માટે ધરતી પર ઉતરવું પડે. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તા હોવા છતાંય સત્તા હોવા છતાંય આપના માધ્યમથી કહું છું, સરકારના કાર્યક્રમો ટાઉન હોલમાં હોય, એર કન્ડિશનમાં હોય ચાલે, વિપક્ષ રોડ ઉપર ઉતરવો જોઈએ, એની જગ્યાએ વિપક્ષ એર કન્ડિશનમાં અને સત્તા રોડ ઉપર, આ ડિફરન્ટ છે. અને એ એકસો છપ્પન નહીં એકસો બ્યાસી આવશે.
છેલ્લો સવાલ કે આ જે કોંગ્રેસનું સ્ટેન્ડ રહ્યું છે રામ મંદિરને લઈને, તે જ આ બધી જે અત્યારે થઈ રહ્યું છે, પક્ષ છોડી રહ્યા છે, એ જ કારણ છે કે પછી બીજું પણ કારણ હોઈ શકે?
તમારે કેટલાક લેફ્ટિસ્ટ લોકોને ખુશ કરવા માટે, ડાબેરીઓને ખુશ કરવા માટે, અથવા તો આખા દેશમાં થોડો ઘણો જનાદેશ લેફ્ટિસ્ટો બચ્યો છે એમને ખુશ કરવા માટે આખા એકસો ને વીસ કરોડ જે હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર છે, ભગવાન આરાધ્ય દેવ છે, એ સાચું ખોટું તમે નક્કી કરવાવાળા કોણ? તો બધાની જે ભાવના હતી એ ભાવના ટચ થાય છે. અને લોકશાહીમાં તમારી વિચારધારા થોપી થોડી બેસાડવાની છે કે અમારી આ વિચારધારા છે એને તમારે માનવાની, એવું નહીં. પ્રજાની ભાવના, લોકભોગ્ય વાત શું છે એ વાત લોકો સુધી આવે તો સાચી વાત.
તો આ હતા જયરાજસિંહ, જેમનું કહેવું છે કે જે કારણ છે, જે કોંગ્રેસમાં જે અભાવ છે જેના કારણે નેતાઓ છે તે પક્ષ પલટો કરી રહ્યા છે અને ભાજપમાં જોડાઈ રહ્યા છે. કેમેરામેન sonu solanki સાથે jayant dafda, ગાંધીનગર.